જઈ રહ્યો છું, અત્યારે રસ્તામાં છું. આ તમે આ જોઈ શકો છો.
કહીશ, વિનંતીથી કહું છું કે સમગ્ર વિશ્વમાં મોટા અંગિયા ગ્રામ પંચાયત.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયો હવે એક એક દિવસ જે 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 ટોપિક મળતો આવશે એ બતાવશું તમને, એક વિડીયોમાં જ પૂરું બતાવશું. આ વિડીયો તમે જોશો ને આ વ્લોગ, તો એ વ્લોગ કમસે કમ ત્રણ કે ચાર દિવસનો છે. તો એ બધું કટ, જે જે પાર્ટ કટ કરીને એક વિડીયો મેં બનાવ્યો છે. તો હવે આવી રીતે વ્લોગ બનાવીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જઉં છું મારા ભાઈની દુકાનમાં. આજે વિશ્વકર્મા જયંતિ છે, તો આ તમે જોઈ શકો છો બધા ઘરેથી બધા આવ્યા છે. તો આ તમે જોઈ શકો છો આ બધું ચોખા અને જે સાંખ્યું આપે કહીએ તે કરે છે. આ મારી ભત્રીજી છે. આ બધા મંદિરમાં બધું આપણે વધાવીએ છીએ. આ તમે જોઈ શકો છો મારી બંને ભત્રીજીઓ વધાવે છે. આ તમે આ જોઈ શકો, આ રંધા મશીન ઉપર બનાવે છે. મારી મોટી ભત્રીજી ને એ એ કરે છે. સાંખ્યું કરીને પછી એનામાં આપણે જે રીતિ રિવાજ પ્રમાણે આપણે ચોખા કરીએ, જે ચોખા લગાવીએ તે પ્રમાણે કરશે. આ મારો ભત્રીજો છે વીરકુમાર. આ તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવી રીતે થાય છે. બંને મારી ભત્રીજી આવી છે. આ વિજયા નામ છે. આ તમે જોઈ શકો શું બોલે છે.
નીની તાય નીની તાય. પેલું ખાયું છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે પાછળના ચાર અને હું જઈ રહ્યો છું આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રમવા માટે. તો ફોન આવ્યો તો અત્યારે જઈ રહ્યો છું. તો તમને બતાવું અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ કેવો છે. અહીંયાથી બધો રસ્તો જાય છે, સીધે સીધું છે. આ રોડ બન્યું છે અને રોડને લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા બન્યું છે. અહીંયા બધું મકાન બને છે. તમને મળું અમારા ગ્રાઉન્ડમાં, તો સામે જ છે. તો ફ્રેન્ડ્સ, સામે જ છે ક્રિકેટ ગ્રાઉન્ડ. આ છે રોડ, તમને બતાવ્યું ને, સીધે સીધો રોડ છે. તો સામે જ છે ક્રિકેટ ગ્રાઉન્ડ. તમને ઝૂમ કરી બતાવું. જો છોકરાઓ બધા રમે છે.
અહીંયાથી બતાવું. હવે આ રોડ છે ને, આ રોડ સીધો ગંગાજી તરફ જશે. અહીંયાથી લગભગ બે ખન કિલોમીટર જેવી હશે ગંગાજી. એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ, ક્યારેક જઈશ તો બનાવીશ વ્લોગ એનો. સામે જ છે, આ તમે જોઈ શકો છો. અહીંયાથી રસ્તો છે, પણ હું અહીંયા શોર્ટકટથી જાઉં. સામે છે ક્રિકેટ ગ્રાઉન્ડ.
તમે ભાઈ આજે જોઈ શકો છો, અમે આજે આવ્યા છીએ રમવા ને ઘણા દિવસ પછી અમે દેખાય છે અહીંયા ગ્રાઉન્ડે. હમણાં અમે રમવા આવ્યા છીએ. બધા છે અહીંયા, જમાઈ છે, જમાઈ આ બધા અહીંયા રમે છે ભાઈ. અશ્વિનભાઈ આજે શું, આજે અમારે એવું હે વિશ્વકર્મા જયંતિ, એટલે આજે કામ બધાનું બંધ છે. આ અશ્વિનભાઈ બોલિંગ નાખે છે, આ રિવર્સિપ કરે છે ભાઈ. લેફ્ટી છે ને એટલે મુંજાય છે એ બાજુ. આ સાઈડ રન નથી અમારા કને, એટલે મુંજાય છે આ.
The next morning.
Friends, અત્યારે આ વાગી ચૂક્યા છે બપોરના બાર અને આપણા પાસે આજે આખો સવારમાં કંઈ જ કામ નહોતું. તમને કીધું હતું ને, ક્યારેક કામ હોય અને ક્યારેક ન હોય, આ બસ આવું જ છે. આ તમે જોઈ શકો, આ બધી આપણી આ પ્રેશર લાઈન છે, અહીં નહીં પડી છે, હજી કાંઈ કામ જ નથી. આ તમે આ જોઈ શકો, બધી કે કામ જ નથી આજે તો. અહીંયા બેઠો છું બેઠો છું કોઈક આવશે તો કામ કરી દેશું ને અહીંયા બેસી રહેવાનું. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આ જે મશીન છે ને, રંધા મશીન, આનું કામ શું છે? જે આપણું જે લાકડું હોય ને એને લેવલ કરવાનું કામ છે. તમને હું બતાવું કેવી રીતે લેવલ થાય છે. અને આ સામે તમે આ જોઈ શકો છો, એ ચક્કર છે કાપવાનું, એ બહુ જ ખતરનાક હોય છે. આ અહીંયાથી આ જોઈ શકો, અહીંયાથી કચરો નીકળે છે. તમને બતાવું છું ને, અહીંયાથી કચરો નીકળે. હવે હું તમને એનો મશીનનો સાઉન્ડ સંભળાવું કેવો છે, કેટલો અવાજ કરે છે. લેવલ કરવાનો રંધા મશીન કહીએ, ચક્કર છે કાપવાનો ને આ બધું લેવલ કરવાનું છે. આ જોઈ શકો છો.
Later that same evening.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે ચાર અને અત્યારે હું જઈ રહ્યો છું લગ્નમાં. તો આગળના વિડીયોમાં જોયો જે સલૂન કને હતો ત્યારે થોડીક દાઢી સેટ કરાવવા આવ્યો હતો. તો અત્યારે હવે ઘરે છું, ઘરે પણ કોઈ છે નહીં, બધા જતા રહ્યા છે લગ્નમાં. મામાની છોકરીને લગ્ન છે, તો તમને બતાવીશ. જઈ રહ્યો છું આજે એસટીમાં જઈશું, એસટીમાં સવારી કરીશ અને તમને બતાવીશ. કેમ કે બાઇક તો મારા પપ્પાને લઈ ગયા છે, એ બે દિવસ વહેલા ગયા હતા. તો હવે હું અત્યારે જાઉં છું, કાલે લગ્ન છે ને તમને બતાવીશ. એસટી રહ્યો છું, અત્યારે રસ્તામાં છું. આ તમે આ જોઈ શકો છો રસ્તો, પગી પગી જઈશ બસ સ્ટેશને. તો બસ સ્ટેશને જઈશ, પછી ત્યાંથી એસટી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ આવ્યા છે વીઆઈ વાળા. તમારા ગામમાં પણ આ આવે આવે છે આવા તો કમેન્ટ કરીને કહેજો. સિમ કાર્ડ. તો આ ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, હું એસટીમાં બેસી ચૂક્યો છું. કેમ કે એસટીનું થોડોક અવાજ વધારે આવતો હતો એટલે સાઉન્ડ મારું વોઇસ ઓવર કરું છું. હવે તમે જોઈ શકો છો, આ જાય છે એસટી બસ નખત્રાણા. તમને હું ટિકિટ બતાવું. આ છે ટિકિટ, આ જોઈ શકો છો સોળ રૂપિયા છે. દેવપરથી નખત્રાણા સોળ રૂપિયા ટિકિટ લાગી. આ તમે ટાઈમ પણ માથે જોઈ શકો છો. તો હવે હું તમને એનો અવાજ સંભળાવું, કેટલો બધો અવાજ આવતો હતો. ત્યાં પહોંચીને તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે નખત્રાણા પહોંચી ચૂક્યો છું અને નખત્રાણાથી જે ગામ આવશે ત્યાંથી હું આ ટ્રાવેલ્સ લઈશ. તો આ ટ્રાવેલ્સમાં થઈને હું ત્યાં લગ્નના લગ્ન છે ત્યાં પહોંચીશ. આ તમે જોઈ શકો છો, આ ઉપડી ગઈ છે ત્યાંથી નખત્રાણાથી. અને આગળના વિડીયોમાં તમે આ જોઈ શકો છો, હું જે ત્યાં લગ્ન છે ત્યાં પહોંચી ચૂક્યો છું. છોકરાઓ બધા રમે છે, આ સમાજવાડીનું છે. અને સામે તમે જોઈ શકો છો જે ભોજન બને છે એ લગ્ન માટે ભોજન બને છે. આ તમે જોઈ શકો છો, આ બધી સમાજવાડી છે આખી.
ને હેતરી સમાજવાડી કેટલી વાડી.
અને અહીં જ બધી દાંડિયા રાસ અને જમવાનું અહીં જ બધું થશે.
The next morning.
કહીશ, વિનંતીથી કહું છું કે સમગ્ર વિશ્વમાં મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ગામની અને આસપાસની ગામોની દીકરીઓ માટે સમૂહ લગ્ન યોજાય અને એનો હેતુ સમાજમાં દીકરીઓનું સ્થાન ઊંચું આવે, વાલીઓને.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, અમે અત્યારે આવી ચૂક્યા છીએ લગ્નમાં. અને આ બધા મારા ફ્રેન્ડ ઊભા, સામે અમારા માસીનો છોકરો છે. તો આ તમે જોઈ શકો છો કેટલા બધા માણસો આવી ચૂક્યા છે. તો અત્યારે અમે આમ જોઈ રહ્યા છીએ જ્યાં ત્યાં.
હલો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના બાર અને અમે અત્યારે આવી ચૂક્યા છીએ જમવા. આ જમવાની લાઈન લાગી છે, આ તમે જોઈ શકો છો કેટલી બધી લાઈનો છે. તો ફ્રેન્ડ્સ, આગળ થોડુંક આગળ વધીને આ તમે જોઈ શકો છો બધા બેહીને જમે છે. તો જમવાનું દાળ ભાત, પૂણી શાક અને છાશ હતી. તમે આ જોઈ શકો છો, આ મારા ફ્રેન્ડ ઊભા છે. તો આટલી બધી લાઈન હતી.
નારાયણભાઈ સીજુ ગાયક, વાલભાઈ સીજુ ગાયક, વાલભાઈ સીજુ ગાયક. પ્રથમ બજાના, પ્રથમ ગાના, મધ્યમ બજાના. એવું નથી કે વગાડવું એ કઈ દ્વિતીય છે, પણ પ્રથમ ગાના જેને કહેવાય ને કે નારાયણ.
Later that same evening.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છે આપણી દુકાને. અત્યારે વાગ્યા છે, તમે જોઈ શકો છો સૂરજ આથવાનું છે. તો અત્યારે વાગી ગયા છે છ. આ તમે જોઈ શકો છો એસી નું કામ ચાલે છે. આ જોઈ શકો છો આજે આપણે ફ્રીઝરમાં લાગેલું હોય ને પાછળ એ છે. આ ગેસ ભરવાનું છે. આ મિસ્ત્રી ઊભા, અહીંયાથી કનેક્શન છે આ વાળું, અહીંયાથી આ વાળું કનેક્શન છે, ચાલુ છે. આ ગેસ વાળું લાઈન છે. મિસ્ત્રીની ખબર શું કરે. તો હવે આમાં આવી ગયો છે, એ એસી રિચાર્જ થશે. ઓઇલ નાખે છે, આ વાળું ઓઇલ છે. લીધું.